નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મુલાકાત લેશું વાંકાનેર તાલુકાના રસીગઢ ગામના નિઝામુદ્દીનભાઈની. એ એમને આ કારેલીનો પાક છે, એમાં કેનો સ્પ્રે કરેલો અને એમને શું રિઝલ્ટ મળેલા તે આપને થોડુંક જણાવશે. નિઝામુદ્દીનભાઈ, તમારા મોબાઈલ નંબર સાથે જણાવી દેજો.
સત્તાણું ત્રણ બોતેર ડબલ જીરો પાંચસો બત્રીસ.
હા, ઓકે.
અમે આ પહેલો છંટકાવ મરીનાનો મારેલો, પીડાઈ સાવ કારેલી થઈ ગઈ હતી.
હા હા.
તે પછી મરીનાનો છંટકાવ માર્યો, આઠ દિવસ થયા, આ ફ્લાવરિંગ વધી ગયું અને આ ઝીણા કારેલા થઈને ખરી જતા હતા, પીળા પડી જાય.
હમ
આ બધા પીળા પડી જતા હતા નાના કારેલા, અને એમાં સુધારો થઈ ગયો છે, ફ્લાવરિંગ આવી ગયું છે.
હા, બરોબર. હા, બરોબર બરોબર.
અને બીજો છંટકાવ ઇન્ફિનિટીનો મારેલો,
હા, બરોબર.
એમાં રિઝલ્ટ સારું દેખાણું છે અને હેઠે એગ્રોવિટા આપેલું છે.
હા, બરોબર.
નકર આ કારેલી પીળાશ સાવ પડી ગઈ હતી, પૂરું જ થઈ ગયું હતું કારેલીનું.
હા હા, બરોબર. હવે
અત્યારે આમાં નેવું ટકા સુધારો દેખાય છે.
હવે આપણે આ ખેડૂત મિત્રોને મરીના વિશે શું ભલામણ કરશું?
મરીના એક પ્રોડક્ટ સારી છે અને વાપરા જેવી છે, આપણને રિઝલ્ટ સોલિડ મળેલું છે.
હા હા, બરોબર. ઓકે, thank you નિઝામુદ્દીનભાઈ.
Thank you.